બહુ તોફાન કરતો હતો ને એને ટાંકીમાં નાખી દીધો છે. જો રે તું રહેવું હે ને અંદર ટાંકીમાં?
મારે નાવું છે ઘડીક.
નીકળ બારો ટાંકીમાંથી.
ઘડીક નાવું છે.
ટાંકીમાં થોડું કઈ નાવાનું, બહાર નીકળ સામાનું. હેલો મિત્રો, જય માતાજીને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધાય મજામાં છો ને? અમે પણ બધાય મજામાં છીએ અને તમે પણ બધા મજામાં જ હશો. કમેન્ટમાં જરૂર કહેજો કેમ છો, અથવા તો જય માતાજી જરૂર લખજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. સવાર સવારે એવી સરસ મજાની સવાર થઈ ગઈ છે અને આજ તો પાણી આવ્યું હતું. કાલ રાત્રે ચેક કર કર કરતા હતા પણ પાણી આવતું નહોતું, પણ સવારમાં વહેલા પાણી આવી ગયું એટલે આજ તો હાશકારાનો થયો એમ કે પાણી આવી ગયું છે. નળમાં પાણી આવ્યું એટલે ઉપાધિ નહીં, પાણી બધું ખાલી જ થઈ ગયું હતું. પણ બધા ટાંકા, બે ટાંકા, ઉપરનો ટાંકો, નીચેના બે 200 લીટરિયા ટાંકા, આ બધું જ સરસ રીતે ભરાઈ ગયું. સારું એવું પાણી આવ્યું, વાંધો નહીં આવે. હવે 8-10 દિવસ નહીં હવે તકલીફ પડે પાણીની કશી. અને હવે કપડાં પણ આપણે પાણી આવ્યું એટલે બધા સરસ રીતે ધોઈ નાખ્યા. વધારાના બીજા જે રોજ ન ધોવાતા હોય, પહેરવાના મેલા થયા હોય એટલે જ આપણે ધોતા હોય રોજે રોજ, પણ બીજા જે વધારાના પડ્યા હોય એ પાણી ખૂબ હોય ત્યારે ધોઈ નાખવી તો સારું એમ કે પાણીનો ઉપયોગમાં બીજું તાણ ન પડે પાછળથી એમ. એટલે એવા બધા મોટા મોટા કપડાં બધા જે ધોવાના હતા એ બધા ધોઈ નાખ્યા છે. ગાયને નીણ પૂરો કરી નાખ્યો છે, વાસદું કરી નાખ્યું છે. શ્વેતને રુદ્ર બે નહીં ધોઈને ખાઈ પીને ચા પાણી નાસ્તો કરીને તૈયાર થઈને બહાર એમના ભાઈબંધના ઘરે રમવા વહી ગયા છે. અને એન પપ્પા ગયા છે ખેતરે. ખેતરે વાડ સાફ કરી નાખી છે અને અમારે ભાગડી પરની ખેતર છે એટલે વાડ બે બહુ લાંબી છે, એટલે વાડ બે સાફ કરીને એમાં એંગલું નાખવાની છે, વારા બાંધવાના છે. એટલે એન પપ્પા અહીંયા ખેતરે ગયા છે અને મારે આંગણવાડી ચાલુ છે એટલે મારે તો આંગણવાડી જવું પડે, એટલે હું ગઈ નથી. એટલે હું આંગણવાડી જવા તૈયાર થઈ ગઈ છું અને મારે જવું છે બાલ મંદિર. આપણે ગંગાને ને બધાને નીણ કરી જ વાયરી છે. જુઓ હેને ગંગા, એ ગંગા, ગંગા જો કેવા કાન કરીને સાંભળે છે. અને કાળી પણ ખાઈને વાઘોળે છે ઊભી ઊભી. હમણાં અહીંયા છાંયો આવી જશે એટલે નીચે બેસી જશે. અને આ બાજુ આપણે વાસળીને પણ નીણ કરી નાખી છે, એ લીમડાના છાંયે બાંધેલી છે.
અને આપણે આ બધું કાલ સાફ કર્યું સરસ મજાનું બધું જ. જો લીંબુડી અસલ હોરી નાખી, આને કોઈ વાસણ ધોવા બેસતા ને તો લીંબુડી નડતી હતી, એટલે આપણે એ સાફ કરી નાખી છે. પાણી બધું ભરી લીધું છે. એટલે આજ તો વહેલા ઉઠ્યા હતા, પાણીનો વારો હતો, એટલે આમ તો રાત આખી જાગતા હતા, ઘડીએ ઘડીએ પાણી આવ્યું, પાણી આવ્યું, પાણી આવ્યું એમ જો જો કરતા હતા, એટલે ઊંઘ બહુ આવતી નહોતી. એટલે કામ એ વહેલા ઉઠીને આપણે બધું કરવા માંડ્યા, એટલે બધું જ કામ સરસ થઈ ગયું છે. અને હવે જવું છે બાલ મંદિર. હાલો ત્યારે હવે હું બાલ મંદિર જાઉં. જો આજ હવે નિશાળ ચાલુ થવાની તૈયારીમાં છે, એટલે કે હવે થોડાક દી ચોપડાના, રુદ્રના, શ્વેતના એમના ચોપડાના ખાના આપણે સાફ કર્યા બરાબર. જો આમાં આખું ખાનું જૂના ચોપડાથી ભર્યું હતું, એ આપણે ખાલી કરીને આ બધી છે ને રફ નોટમાં વાપરી શકાય ને એવા અડધા અડધા ભરેલા હતા એવા પેજ કાઢી નાખ્યા છે ને ખાલી પેજ હતા ને એવા પેજ આમાં રાખીને આપણે રફ નોટમાં વાપરી શકાય એ માટે ભરી લીધા છે. અને અમુક પેજ જે આપણે મોટા ચોપડા આખા ભરેલા હતા અને એમાં થોડાક પેજ ખાલી હતા, એવા બધા આપણે આ ચોપડાના પેજ લઈ લીધા છે ને આમાંથી આપણે એક નવો સરસ ચોપડો બનાવવાનો છે. તમે પણ તમારા બાળકોને આવા ચોપડા વધ્યા હોય અને એમાં ખાલી પેજ રહી ગયા હોય વર્ષ પૂરું થતા, તો આવી રીતે જુદા લઈ લેવા અને લઈને નવો ચોપડો બનાવી શકો. જો આવી રીતે આપણે આમાં સ્ટેપલર મારશું ને તો નહીં આવે, કારણ કે પિન નાની હોય એટલે સ્ટેપલર નહીં લાગે. પણ આપણે આ સોય દોરાની મદદથી સોય પાક્કો દોરો લેવાનો, બે સરા લેવાના અને આ મોટા મોટા ટાંકા લઈ લેવાના. આવી રીતે, આવી રીતે, આવી રીતે આપણે અહીંયા શરૂઆત કરવી. નીચેથી ઉપરની સાઈડ સોય કાઢવી. પહેલા થોડુંક વાર લાગશે, કારણ કે જથ્થો આમ બહુ જાડો નહીં રાખવાનો, માપસરનો રાખવાનો, સોય નીકળે. પછી અહીંયા આપણે કેમ હાંધતા હોય ને કપડું, એની જેમ હાંધી લેવાનું, થોડુંક થોડુંક છેટે છેટે, એટલે ચોપડો બુક બાઇડિંગ કર્યો હોય ને એવો થઈ જશે. બુક બાઇડિંગ કરાવવાની જરૂર નહીં પડે. અને આવું ન ગમે તો પછી આપણે શું, આ જૂના ચોપડા જે વહેતા હોય એના પુઠ્ઠા સારા હોય ને તો આપણા પેજના માપના હોય પુઠ્ઠા, તો એને આમ અંદર લઈ લેવાના આમ, એટલે આ ચોપડો કોઈ કે જ નહીં કે બનાવેલો હશે, એવો સરસ જ થઈ જાય. હવે આપણે આ બીજી દાન પુઠ્ઠા સાથે ચાલવું પડશે. બંધ કરી દઈએ. દંતાર આવી ગયો છે અને જાહેર વાવવાનું કામ ચાલુ કરી દીધું છે, એટલે આજે અમારે Vavni થાય છે.
ટ્રેક્ટરેથી આપણે ઝાર વવરાઈ દીધી છે અહીંયા પાદરની અંદર અને આઘીવાડીએ પણ વાવી જ દીધી છે. પહેલાં આઘીવાડીએ વાવીને પછી અહીંયા પાદરમાં વાવવા આવ્યા હતા અને પારા પણ એમણે કરી જ દીધા છે. પણ આપણે જ્યાં જ્યાં જરૂર ધોરિયાની હોય ત્યાં આપણે ધોરિયા બનાવવાના છે અને એ કામ આપણે ચાલુ કરી દીધું છે, કારણ કે વવાઈ ગયું છે, પારા થઈ ગયા છે અને ધોરિયા કરી નાખવી તો પાણી વાળવાનું કામ ચાલુ થઈ જાય, એટલે ઝાર ઉગતી થઈ જાય. અને વરસાદના એંધાણ હજી બહુ કંઈ લાગતા નથી, નહીંતર આપણે મોડું પાવી તો હાલે. એટલે હવે એકાદ પાણી દઈ દઈશું તો અમારો એકાદો વરસાદ ભેગો થઈ જશે, એટલે વાંધો નહીં આવે. બે ત્રણ પાણી સરસ મજાની ઝાર ઉગી નીકળશે. એટલે જો અમારે તો પાર ધોરિયા બનાવવાનું કામ ચાલુ છે. રુદ્ર અને શ્વેત, સોરી, રુદ્ર અને એના પપ્પા બે ધોરિયા બનાવે છે. જો આવી રીતે આપણે આ બાજુથી બધા જ પારા બંધાઈ ગયા છે સરસ મજાના, અને વચમાં ઝાર વવાઈ ગઈ છે છેક પાછળની સાઈડ સુધી. અને રુદ્ર આ બાજુ, અહીંયા રુદ્ર અને અહીંયા એના પપ્પા બે પારા વારે છે, ધોરિયો બનાવે છે. અને આ વાસળી અમારી જો પડખેનામાં એમને હંકાઈ નાખવાનું છે, એટલે ખડ ઊભું છે ખાય એવું, તો આપણે એમાં જમકુને ભગડીને આ વાસળીને બધાને એમાં અત્યારે ચરવા મૂકી દીધા છે. અને ગંગા જો આ બાજુ દોડાવે છે, જો દોડાવે છે ને શ્વેત તને. <laughs>